અરે હા રાજા વઢિયાર, આટલો ક્રોધ શા માટે કરો છો?
અરે ગોરદેવ, હજુ કહું છું કે જે રસ્તે આવે છે રસ્તે ચાલે જાઓ, નહીં તો આનું પરિણામ સારું નહીં આવે.
અરે હા રાજા વઢિયાર, આટલો ક્રોધ શા માટે કરો છો? કાં તો દીકરી દીધી વેર ઘટે અને કાં તો દીકરી લીધી વેર ઘટે. માટે આપણે દીકરી લેવાની છે, દીકરી દેવાની નથી.
અરે ગોરદેવ, તમે એક બ્રાહ્મણનું સંતાન છો, માટે આ પઢિયાર લાચાર છે. જો કોઈ ક્ષત્રિય કુલનો હોત ને તો આ પઢિયારના તલવારથી એના ધડથી મસ્તક જુદા કરતા વાર ના લાગત. ગોરદેવ, થોડી વાર તમે મારા રાજમાં વિરાશો, હમણાં હું રાજમાંથી સતીને બોલાવવાનું કહું છું. પ્રધાનજી!
હા બાપા.
રાજમાંથી સતીને બોલાવો.
ઈ મારામાં ના આવે. એટલે બાપુ, એમ નતો કેતો. ઈ મારા માતા આવે. માતાને બોલાવું ને? હા બાપુ.
અરે હા પ્રધાનજી.
આજે પ્રધાન બોલાવો રાજમાતા આવજો રે. આજે પ્રધાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન, પ્રધાન બોલાવે માતાજી આવજો રે. માતાજી જ્યાં. એ માતાજી, આવો, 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 તમારા કુમકુમ પગલા પાડો બાપા.
આજે પ્રધાન બોલાવે માતાજી આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. પ્રધાન બોલાવે માતાજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
તમને મહારાજ બોલાવી રહ્યા છે.
અરે સ્વામીના ચરણોમાં સતીના નમન. અરે સ્વામી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે સતી, અત્યારે બોલાવવાનું તમારું એટલું જ કારણ છે કે ગોરદેવ આવ્યા છે, રાજા અજમલની દીકરી સગુણાનું શ્રીફળ લઈને, તો એ લીલુડા શ્રીફળ આપણે સ્વીકારવા પડશે સતી.
તો રાજમાંથી આપણા કુંવર પ્રતાપને બોલાવો.
પ્રધાનજી.
હા બાપુ.
રાજમહેલમાંથી પ્રતાપસિંહને બોલાવો.
બોલાવવા જ પડશે ના, બોલાવી દઉં. બેહો. આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આજે પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે કુંવર આવજો રે. હાલ, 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 હાલ. એ, આ પ્રતાપની મોજ, હા.
હા, પ્રતાપની મોજ, હા.
એ આજ ભવાની માતા રે મારી માવડી રે. લડે લડે લાગુ ભાઈ, લડે લડે લાગુ ભાઈ.
જો.
હે આજ ભવાની માતા રે મારી માવડી રે. આજ ધરતી માતાને પ્રથમ નમન કરે.
હા, પ્રતાપ કુંવર, હા.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર.
જો, જો.
આજે ધરતી માતાને પ્રથમ નમન કરે. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે.
આ પ્રતાપની મોજ, હા.
આજે કેરે કટારી અંગે જામા પહેર્યા રે.
જો પ્રતાપ, જો, જો.
હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેરે કટારી અંગે જામા પહેર્યા રે. અરે પ્રધાનજી.
બોલો.
અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
તમને મહારાજ બોલાવી રહ્યા છે.
પિતાશ્રીને મારા પ્રણામ. અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, અત્યારે રાજમાં બોલાવવાનું તમારું એટલું જ કારણ છે કે પોકરણગઢથી ગોરદેવ આવે છે.